પછી દરેક પૂનમે સૂરજ સંક્રાંતિના દિવસે સત્યદેવનું પૂજન કરતો. તે થકી સાધુવાણીઓ મનુષ્ય લોકમાં સુરત સુખ ભોગવી મરણ પછી સત્ય લોક ગયો. ઇતિ શ્રી સ્કંદરે વાખંડે શ્રી સત્યનારાયણ કથા ચતુર્થ અધ્યાય સંપૂર્ણ. શ્રી સત્યનારાયણ દેવ કી જય. ભગવાનની પાસે મૂકી દેવાનું, એક ચમચી પાણી છોડી દેવાનું. ચતુર્થ અધ્યાય આચમન્યમ સમર્પયામિ. ફરીથી ફૂલને ચોખા લઈ લેવાના. અધ્યાય પંચમો સુત ઉવાચ. હા, સુત કહે છે, હે મુનિ શ્રેષ્ઠજી, શ્રી સત્યદેવ વિશે બીજી પણ એક કથા કહું છું, તે તમે સાંભળો. પૂર્વ તુંગધ્વજ નામનો રાજા પ્રજાનું પાલન કરવા તત્પર રહેતો હતો. એ રાજાએ સત્યદેવનો પ્રસાદ છાંડ્યો, આ દોષથી ઘણો દુઃખ પામ્યો. એ રાજા સત્યદેવનો પ્રસાદ છાંડ્યો, આ દોષથી ઘણો દુઃખ પામ્યો. એક દિવસ રાજા હરણનો શિકાર કરવા વનમાં જઈ ઘણા પશુને મારી એક વડના ઝાડ નજીક આવ્યો. સત્યદેવનું પૂજન થતું તે તેણે જોયું. પૂજન ગોપગણો ગોવાળિયાઓ પોતાના ભાઈબંધો સાથે ભક્તિથી કરતા હતા. તે જોઈને પણ રાજા તેમની પાસે ગયો નહીં, દૂરથી નમસ્કાર કર્યા નહીં. તો પણ ગોપગણોએ પૂજા કર્યા પછી પ્રસાદ રાજાની પાસે મૂક્યો. પ્રસાદ મૂકી બધા પાછા આવ્યા. પ્રસાદ ખાઈ પરમાનંદમાં રહ્યા. આ બાજુ રાજાએ પ્રસાદ ના લેતા ત્યાં રહેવા દીધેલો કારણથી ઘણો દુઃખ પામ્યો. તેના સ્વપુત્ર મરી ગયા. ધનધાન્ય જે કાંઈ બધું હતું જતું રહ્યું. રાજાને મનમાં વિચાર ઉત્પન્ન થયો, સર્વ સત્યદેવે નિશ્ચય હરણ કર્યો હશે. હવે જ્યાં સત્યદેવનું પૂજન થતું હશે ત્યાં હું જઈશ, એવું મનમાં લાવી રાજા ગોપગણ પાસે આવ્યો. ભક્તિ શ્રદ્ધાથી ગોપગણ સાથે સત્યદેવનું પૂજન કરવા લાગ્યો. સત્યદેવના પ્રસાદથી રાજા ધનવાન પુત્રવાન થઈ રાજા મનુષ્ય લોકમાં સુરત સુખ ભોગવી સત્યપુર વૈકુંઠ ગયો. આવું ઘણું દુર્લભ સત્યનારાયણનું વ્રત જે કોઈ ભક્તિપૂર્વક સાંભળે, અંગીકાર કરે, ફળ આપનાર સત્યનારાયણ દેવ સમર્થ છે. સત્યનારાયણ ભગવાનના પ્રસાદથી ધન સંપત્તિ પ્રાપ્ત થાય, દરિદ્ર હોય તેને ધન મળે, બંદીખાને પડ્યો હોય તો બંધનથી મુક્ત થાય, ભય પ્રાપ્ત થયો હોય તો ભય થકી મુક્ત થાય. સંદેહ એમાં કોઈ સંદેહ નથી. સત્યદેવનું વ્રત કરનાર માણસ આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે સત્યપુર વૈકુંઠ જાય છે. સૂર્ય બ્રાહ્મણો સત્યનારાયણનું આ વ્રત કહ્યું. આ વ્રત કરવાથી બધા દુઃખોથી માણસ છૂટી જાય છે. ખાસ કરી ઘોર કળિયુગમાં સત્યનારાયણની પૂજા ફળ આપનારી છે. કેટલાક તેમને કાલ કહે, કેટલાક સત્ય ઈશ્વર કહે, કોઈ સત્યનારાયણ કહે, કોઈ સત્યદેવ કહે. એ જ પ્રભુ અનેક જાતના રૂપો ધરી બધાને મનવાંછિત ફળ આપે છે. ઘોર કળિયુગમાં સત્યનારાયણ વર્ષ રૂપે સદા રહેશે. ભગવાન વિષ્ણુ બધાના મનોરથ પૂરા કરવા રૂપ ધારણ કર્યું છે. હે મુનીશ્વરો, જે આ કથાનો નિત્ય પાઠ શ્રવણ કરે તેના સત્યદેવની કૃપાથી બધા પાપો નાશ પામે છે. હે મુનીશ્વરો, હવે જેમણે પૂર્વ સત્યનારાયણનું વ્રત કર્યું, પુનર્જન્મ ક્યાં થાય તમને કહું છું. મહાબુદ્ધિશાળી સુદાનંદ નામનો બ્રાહ્મણ સત્યનારાયણનું વ્રત કરવાથી બીજા જન્મમાં સુદામા નામનો બ્રાહ્મણ થયો. તે જન્મમાં શ્રી કૃષ્ણનું ધ્યાન કરી મોક્ષ પામ્યો. લાકડાના ભાડાવાળો ભીલ સત્યનારાયણનું વ્રત કરવાથી બીજા જન્મમાં ગૃહ રાજા નામનો રાજા થયો. રામ ભગવાનની સેવા કરી મોક્ષ પામ્યો. ઉલ્કામુખ નામનો રાજા સત્યનારાયણનું વ્રત કરવાથી બીજા જન્મમાં દશરથ નામનો રાજા થયો. તે જન્મમાં રંગનાથ ભગવાનની પૂજા કરી વૈકુંઠ ગયો. ધર્મી સત્યનિષ્ઠ સાધુ નામે વાણિયાએ સત્યનારાયણનું વ્રત કરવાથી બીજા જન્મમાં મેરુવ્રત નામનો રાજા થયો. રાજા પાસે ભગવાને અડધું શરીર માગ્યું, પોતાનું અડધું શરીર વેરાયું ભગવાનને આપ્યું અને મોક્ષ પામ્યો. તો રાજાએ પહેલા સત્યનારાયણનું વ્રત કર્યું હોવાથી બીજા જન્મમાં સ્વયંભૂ મનુ થયો. તેણે પોતાની પ્રજાને સુખ આપી ભગવાનની ભક્તિ કરી અંતે વૈકુંઠ ગયો. ઇતિ શ્રી સ્કંદરે વા ખંડે શ્રી સત્યનારાયણ કથા સંપૂર્ણ. સત્યનારાયણ દેવ કી જય. ચમચી પાણી મૂકી દેવાનું. પંચમ અધ્યાય આચમન્યમ સમર્પયામિ. અચ્યુતમ કેશવમ રામ નારાયણમ કૃષ્ણ દામોદરમ વાસુદેવ હરિદમ શ્રીધરમ માધવમ ગોપિકા વલ્લભમ જાનકી નાયકમ રામચંદ્રમ ભજે. રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય, ગણપતિ ગજાનંદ ભગવાન કી જય, સત્યનારાયણ દેવ કી જય.